ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં જોવા જઈએ તો પીડીયુ પીકેચ ઉપરાંત જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તે મુજબ નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો મેલેરિયા અને ચિકનગુનિયાના, મેલેરિયાનો કોઈ પણ કેસ નોંધાયેલો નથી, જ્યારે ચિકનગુનિયાનો એક કેસ નોંધાયેલો છે અને ડેન્ગ્યુના પણ કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસમાં 699 શરદી ઉધરસના કેસ, સામાન્ય તાવના 938 કેસ, ઉપરાંત ઝાડા ઉલટીના કેસ જોવા જઈએ તો 291 જેટલા કેસ ઝાડા ઉલટીના નોંધાયેલા છે. આ ઉપરાંત ટાઇફોઇડના 2 કેસ અને કમળાના જે છે એ કુલ 4 કેસ જે નોંધાયેલા છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ પ્રકારના કેસ જે છે ગત સપ્તાહે નોંધાયેલા નથી. ખાસ કરીને અત્યારે પાણીજન્ય રોગચાળામાં વધારો જે છે એ ઘણો બધો નોંધાતો આવે છે. છેલ્લા 6 અઠવાડિયાથી જોવા જઈએ તો કમળાના કેસીસ છે નોંધાયેલા છે. લોકોએ બહારનું જે છે પીવાનું અથવા ખાવાનું જે છે એ ખોરાક જે છે એ ટાળવો જોઈએ. ખાસ કરીને બહારની જે છૂટક અથવા ઓપનમાં જે વેચાતી વસ્તુઓ છે, ખાદ્ય ખોરાક એ આરોગવાનું જે છે એ બની શકે તો ટાળવું જોઈએ. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો હિપેટાઇટિસ એટલે કે કમળામાં પણ એ અને સી જે છે એનું ટ્રાન્સમિશન એ જે છે એમાં વધારે જોવા મળી રહ્યું છે. એનું ખાસ કારણ જે છે પાણી અથવા ખોરાક દ્વારા એનું ટ્રાન્સમિશન થતું જોવા મળે છે. તો લોકોએ ખાસ જે છે ઘરે બનાવેલો તાજો અને સાત્વિક ખોરાક જ લેવો જોઈએ અને ઘરે જે પાણી આવે છે એ પણ પાણી જે છે ઉકાળીને પીવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત તમે જો ઘરે પાણી પીવાનું હોય ને કોર્પોરેશનનું પાણી આવતું હોય એમાં કોઈ પણ કન્ટામિનેશન જણાતું હોય, વાસ મારતું હોય કે ખરાબ કલરનું દૂષિત પાણી આવતું હોય તો તાત્કાલિક જે છે એ પાણી પીવાનો વપરાશમાં લેવાને બદલે અન્ય જે સોર્સનું પાણી પીવા માટે અથવા રસોઈ બનાવવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. આ ઉપરાંત જે છે ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો જે પણ વકરવાની હંમેશા વકી રહી છે. ખાસ કરીને અત્યારે વરસાદની ઋતુમાં પાણીની આવક જે છે એ ઘણી બધી સારી થઈ છે. આ ઉપરાંત વરસાદ પણ સારો વરસ્યો છે. લોકોએ ખાસ કરીને અગાસી ઉપર, આપણે ત્યાં rajkotમાં મોટાભાગે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ છે ચોમાસા પછીના 15થી 20 દિવસ પછી નોંધાતા હોય છે. અત્યારે જોવા જઈએ તો અગાસી ઉપર કોઈ પણ નાના મોટા કન્ટેનર, પાત્રો, ટાયર કે કોઈ પણ ભંગારની વસ્તુઓ રાખેલી હોય તો તે ખાલી કરી દેવી જોઈએ, જેથી કરીને એની અંદર પાણીનો ભરાવો ન થાય ને મચ્છર પોતાના ઈંડા ના મૂકે. તો આ બધી તકેદારીઓ લઈને આપણે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાથી બચી શકીએ છીએ.